નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કપાસમાં બે વીણી જે પૂરી કરી નાખેલી છે તેની વાત કરીશું અને બે વીણીનો જે કપાસ આવેલો છે આપણે એ પણ આગળ વિડીયોમાં વાત કરીશું. અને ત્યાર પછી આપણે હજી બીજી પહેલાં ફાલની બે વીણી બાકી છે, ત્યાં જ આપણે જે કપાસ ફૂટી ગયો છે તેની વાત કરીશું અને એમાં આપણે જે ખાતરનો ઉપયોગ કરીએ છીએ તેની પણ આગળ વિડીયોમાં આજે વાત કરીશું. તો સંપૂર્ણ વિડીયો મિત્રો જોશો એટલે તમને ખ્યાલ આવી જશે. તો સ્વાગત છે તમારું મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ખેતી સફરમાં. આપણે ખાતર અને દવા જે ટાઈમે આપી છે કે જેના લીધે કપાસ જે છે એ હજી બે વીણી જે પહેલાં ફાલની છે એ આપણે હજી વીણી છે અને બે વીણી હજી કમ્પ્લીટ આવશે ત્યાં જ તમે જે જોઈ શકો છો કપાસ જે ફૂટવાનો છે એ શરૂઆત થઈ ગઈ છે. એટલે આપણે બે વીણી જ્યારે પૂરી કરીશું ત્યાં જ આપણે જે આ કપાસ ફૂટેલો છે એ કપાસ બધાય ના ઝીંડવા પાછા તૈયાર થઈ જાય. જે થળિયેથી તમે જોઈ શકો છો કે કમ્પ્લીટ ફૂટારો શરૂ થઈ ગયો છે અને એમાં ફાલ પણ બેહવાની શરૂઆત થઈ ગઈ છે. અને મિત્રો માવઠું જે આવ્યું હતું કે જેના લીધે કપાસમાં આપણે પણ ઘણી નુકસાની થઈ હતી, પણ ત્યાર પછી પાછો ફૂટારો અને એવું શરૂ થઈ ગયું છે. અને ત્રીજી વીણી જે તમે કપાસમાં જોવો છો તો તવડી ગયો છે આપણે. અને આપણે જ્યારે એ વીણી પૂરી કરીશું ત્યારે ત્યાંનો વિડીયો પણ મૂકશું મિત્રો. અને અત્યાર સુધીમાં આપણે ત્રણસો ને અઠ્ઠાણું મણ કપાસ તો મિત્રો આવી ગયો છે પચાસ વીઘામાં થઈને. અને હવે બીજી જે મેન બે વીણી જે આવશે કે જ્યાં હજી ઝીંડવા આપણે છે એ આ તમે જોઈ શકો છો કે તવડવાનું શરૂ થઈ ગયું છે. તો મિત્રો આપણે આમાં જે ખાતરનો ઉપયોગ કરીએ છીએ તો આપણે આમાં કોઈ દેશી ખાતર તો મિત્રો ભરેલું છે નહીં. અને બીજું કે આપણે મેક્સિવા કંપનીના ખાતર આવે છે જે પરેશ ગોસ્વામીના વિડીયોમાં પણ એ કહે છે, તો આપણે મિત્રો એ ખાતરનો પણ ઉપયોગ આમાં કરીએ છીએ. અને જેના લીધે આપણે કપાસમાં તમે જોઈ શકો છો કે એનો ફૂટારો છે. આ પહેલાં ફાલના ઝીંડવા પણ આપણે કપાસમાં જોઈએ તો હજી પૂરા નથી થયા, ત્યાં બીજા ફાલની પણ આપણે કપાસમાં શરૂઆત થઈ ગઈ છે મિત્રો. અને એમાં તમે ફાલ પણ જોઈ શકો છો કે કેવો આવે છે, એકદમ નજીક નજીક ઝીંડવા પણ બેસે છે. અને દવાનો જે છંટકાવ આપણે ટાઈમે રેગ્યુલર કરીએ છીએ કે જેના લીધે કપાસની તમે વીણી પણ જોઈ શકો છો કે એમાં ગુલાબી ઈયળનો એટેક કે એવું કોઈ પણ ઓછું થાય છે. એટલે મિત્રો આપણે જે કપાસ બાબતમાં જે દવા અને ખાતર જે વાપરેલું છે અને કયું બિયારણ છે એ બધા જ વિડીયો આપણે ચેનલમાં પણ મિત્રો મૂકેલા છે. એટલે તમે મિત્રો ચેનલમાં જો નવા હોવ તો નીચે જે લાલ કલરનું બટન દેખાય તે દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને વિડીયોમાં તમે જાશો એટલે મિત્રો તમને આ કપાસ બાબતના બધા જ વિડીયો આપણે દવા ખાતરના બધા જ વિડીયો મૂકેલા છે. અને તમે જોઈ શકો છો કે જ્યારે આપણે પહેલો ફાલ આવેલો હતો કે માવઠું નહોતું થયું ત્યારે તમે કપાસમાં એનો ફાલ અને એના ઝીંડવા પણ જોઈ શકો છો કે કેટલા આવેલા હતા. અને મિત્રો, આ ઝીંડવા જે છે એમાં આપણે કપાસમાં બે વીણી આવી છે અને હજી બે વીણી તો કમ્પ્લીટ પહેલાં ફાલની જે આવશે જ તે, ત્યાર પછી જ્યારે બીજા ફાલનો જે કપાસ છે એ પણ આપણે આવશે અને એનો વિડીયો પણ મૂકશું મિત્રો. અને બીજું મિત્રો કે આ વર્ષે જે કપાસના ભાવ છે એ આપણે ગયા વર્ષ કરતાં પણ ઓછા મળ્યા છે અને ખર્ચામાં આપણે જોઈએ તો ખર્ચામાં તો કંઈ ઘટાડો થયો નથી, પણ ભાવમાં ઘટાડો થયો છે મિત્રો. અને બીજું, ત્રીજી અને ચોથી વીણીનો જે કપાસ આવે તો એ કપાસ પણ હવે આપણે થોડોક ટાઈમ રાખવાની ગણતરી છે કે પાછળ જતાં કદાચ જો ભાવ વધે તો ત્યાં સુધી કપાસ આપણે રાખી એવી ગણતરી છે. અને બીજું કે તમારો પણ અભિપ્રાય મિત્રો કોમેન્ટમાં જણાવજો કે કેમ કરાય, કપાસ આપી દેવાય કે પછી મહિના કે બે મહિના સુધી રાહ જોવાય, તો એ પણ જણાવજો. અને અંતમાં તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક આપી દેજો અને ચેનલમાં તમે નવા હોવ તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. તો આજના વિડીયોમાં બસ આટલું જ તે. ધન્યવાદ.